આજના નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આપણે જુઓ, આ ખાતર ભરાયું હતું ખેતરમાં, તો ખાતર બધું વેરણેલું ભેળું કરવા માટે આવી ગયા છે. અને આમાં કાં જો પપૈયાનો નાસ્તો ચાલુ છે છોકરાનો. માનસી એ અરે
માનસી, તું બોલ કે બપોર ખાવું હોય તો આવો કે.
બોલજો કે બપૈયું ખાવું હોય તો આવો.
બોલ.
બોલ, બકરું ખાવ તો
હા, લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો કે.
લાઈક કરજો.
હા, તો મિત્રો, વ્લોગમાં બનાવી રહેજો.
આ તો માનસી બે માર બોલ્યા છે. આ ભારતીની આઈડિયા જુઓ, ભારતી જરો હાથ બનાવ્યો.
જો આ લારી આવી ગઈ છે. ખાતર બાતર ભેગું થઈ ગયું છે, ઢગો બનાવી દીધો છે. તમને હું દેખાડી દઉં, જોઈ લો. હવે જવાનું છે મંડપ ભરવા. ચોકન જવાનું છે જયદીપ? બ્લોગમાં બનાવી રહેજો.
અરે, મંડપ ભરવા.
મંડપ ભરવા આવી ગયા, તો હવે મંડપ ભરીને આપણે જઈશું. આજે રંજીત જો, કયો રંજીત?
જો.
હાલા પેડા લાવે. આપણે મંડપ ભરવા આવ્યા હતા, તો જો મંડપ ભરાઈ ગયો અડધો. હજુ કાપડને એવું બધું ભરવાનું છે, તો એ કાઢે છે કારીગર, પછી ભરી લઈએ. બોલો, તમારે કોઈ કહેવું છે?
તમારી ચેનલ લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. જેમ
અને નાગજી કેમ ક્યાં કાશે કરતો હતું? મિત્રો, આપણે મંડપ ભરીને હેડી નીકળ્યા છે. બોલો, ઓમ ના ફરી તો.
આપણે ખુરશી પકડી શું હવે એટલે હેઠળ ના પડી જાય. ચાલુ ટ્રેક્ટરમાં જમ્પ આવે એટલે કદી ઊંચું પડી જાય.
હમ
પછી ચોખ્ખો ચાલુ
હા,
ટ્રેક્ટર છે, ડ્રાઈવર આપણે
તો બ્લોગમાં બનાવી રહીશું મિત્રો. આપણા મંડપ ભરીને ઘેર આવી ગયા છે અને વાગ્યા છે 12:15, તો આપણે જમી લઈશું. હવે જમવામાં શું બનાવીશું? ઘઉંની રોટલી બનાવી છે, ઘઉંની રોટલી બનાવી છે અને આમાં છે દાળ અને ભાત, દાળ ભાત બનાવ્યા છે, ઘઉંની રોટલી. તો વ્લોગમાં બનાવી રહેજો. આપણે હવે જમી લઈશું મિત્રો, પછી આગળ બ્લોગ કન્ટિન્યુ કરીએ.
મિત્રો, જો ખાતર ફેદવા માટે ટ્રેક્ટર આવી ગયું છે ખેડી લઈને. અને આપણે પત્ર ટોકાવા માટે આવી ગયા ભાઈને તબેલો બનાવવાનો હતો એટલે જો પત્ર ટોકવાનું ચાલુ જ છે, રેતી ફેદવાનું ચાલુ જ છે અંદર. તમે જોઈ લો મિત્રો, 70 ફૂટ મોટો તબેલો બનાવ્યો છે.
3 વાગી ગયા છે અને આ ચા બનાવી દીધી છે, તમે જોઈ લો.
લે લે, નહીં કરવાનું રાજે.
મિત્રો, આપણે જુઓ ચા બનાવીને રેડી કરી દીધી છે.
ઉનાળામાં વિવાહ.
આપણે હારવીને લેવા જવાનું છે. જરા ચો જવાનું આપણે? દીદીને લેવા જવાનું? લેવડો તા ગામમાં. આપણે હારવીને લેવા જવું. મિત્રો, વ્લોગમાં બન્યા રહેજો. ઘરે આવી ગયા છીએ. બોલો.
હેલો ગાઈસ, તો આપણે સ્કૂલેથી ઘરે આવી ગયા છીએ.
હા.
તો હવે બધા મળી અને રમવા જઈએ, પછી ઘરે આવી જાય.
અને તમે શું ખાવાનું લાયા?
અમારી.
શું ખાવાનું લાયા લે? તો વ્લોગમાં બન્યા રહેજો મિત્રો. હવે આપણે ભેંસે દોવાની છે. આપણે ભેંસો દોવરાઈ દઈ, સાર પૂરો કરી દીધો છે અને એક ભેંસ દોવાની તો આ પગથી બાંધીને દોવું પડે, પગે બાંધવું પડે. પહેલા જ છે જે ગોઠતું નહીં. આપણે ભેંસો દોવરાઈ દઈ. જુઓ મિત્રો, આજનો વ્લોગ આપણે સમાપ્ત કરી.